સુરતના સંચાલકો દ્વારા દેશભરના સર્કસ સંચાલકોને નવી દિશા ચીંધવા માટે જર્મન ડોમમાં ડુમસ રોડ પર વીઆર મોલની સામે ફિનિક્ષ સર્કસ યોજવામાં આવ્યું છે, જેમાં દેશ વિદેશના કલાકારો દ્વારા અવનવા કરતબો બતાવવામાં આવી રહ્યા છે. આ અંગે ધીરેન મહેન્દ્ર શાહે કહ્યું કે અમે સર્કસ દ્વારા લોકોને મનોરંજન મળી રહે તે માટેના પ્રયાસો કરી રહ્યા છીએ. અમે સમગ્ર દેશને રાહ બતાવવા માટે તથા આગમાંથી બેઠા થતા ફિનિશ પક્ષીની જેમ એ નામ આપીને એક પ્રયાસ કર્યો છે, જે ઘણા ખરા અંશે સફળ રહ્યો છે. જેથી આગામી સમયમાં દેશભરમાં આ રીતે સર્કસ થતા રહે તો ઘણા લોકોને રોજગારી મળી રહે તેમ છે. વધુમાં સર્કસ જાદુગર ટીવી મોબાઈલના મનોરંજનમાંથી બાળકો સહિતના બહાર લાવીને એક રિયલ અનુભવ કરાવે છે, જેથી પિસ્તાળીસ કલાકારો સાથેનું સર્કસ લોકોને મનોરંજનની સાથે સાથે શરીરને સુદૃઢ રાખવાથી શું થઈ શકે તેની લોકોને માહિતી પણ મળી રહે છે. આ સર્કસમાં ઉથોપિયા સહિત દેશના અલગ અલગ રાજ્યના કલાકારોને છે. સર્કસમાં કલાકારો દ્વારા acrobatics, juggling, aerial act, circus ring, ring master, bubble art, chair balance, roller skating સહિતના કરતબો બતાવવામાં આવે છે.
મારું નામ મારું નામ ધીરેન પ્રદીપ કુમાર શાહ છે.
સર્કસનું નામ?
સુરતનો જ છું. છેલ્લા પચીસ વર્ષથી હું મનોરંજનની દુનિયા સાથે જોડાયેલો છું. આર્ટ ઇન્ડિયાના બેનર હેઠળ હું અને મહેન્દ્રભાઈ છેલ્લા પચીસ વર્ષથી સુરતમાં મનોરંજન પીરસે છે. ફિનિક્સ સર્કસના પ્રણેતા જેને કહી શકાય મધુભાઈ બલર, કે જેઓ છેલ્લા ચાલીસ વર્ષથી સુરતમાં છેલ્લા ચાલીસ વર્ષથી સુરતમાં મેળો, સર્કસ અને જાદુગરને જીવંત રાખવાનું કાર્ય કરે છે. સર્કસ ફિનિક્સ સર્કસના નામથી અમે વીસ વર્ષ પછી સુરતમાં સર્કસ લઈને આવ્યા છે.
હમ શું વિશેષતા છે?
સાહેબ, આમ જોવા જાવ ને તો સર્કસમાં બધા જ એક્ટ નવા છે, બધી જ પ્રકારની વિશેષતા છે. સર્કસના જૂના તંબુની જગ્યાએ અમે જર્મન ડોમ લઈને આવ્યા છે. સિટિંગ એરેન્જમેન્ટમાં વ્યવસ્થા ફેરફાર છે, સોફાની સિટિંગ મૂકેલી છે. સર્કસના તમામ એક્ટ નવા છે. ઇથોપિયન કલાકાર છે, આપણા ભારતીય કલાકારો જુદા જુદા દેશ શહેરમાંથી આવેલા છે.
વાત કરીએ તો આ લાઈવ પરફોર્મન્સ હોય છે, સ્ટંટબાજીની વાત આખી ફિલ્મની અલગ છે, તો કઈ મૂલવો છો, શું કહેશો શહેરીજનોને?
હા હા સાહેબ, બેઉ વસ્તુ ફિલ્મમાં ઘણા બધા સ્ટન્ટ હીરો હિરોઈનના ડુપ્લિકેટ કરતા હોય છે, જ્યારે અહીંયા ડુપ્લિકેટને કોઈ અવકાશ નથી.
મતલબ
જો ડર ગયા વો મર ગયાના કહેવત સાથે અમે અહીંયા શો બતાવીએ છીએ, એટલે દરેકે દરેક વસ્તુ લાઈવ પરફોર્મ કરવાની છે, એમાં કોઈ પણ ચોરી થઈ શકે એમ નથી.
વાત કરીએ તો જીવની બાજી લગાવી દેતા હોય કલાકારોને, એને કઈ રીતે સન્માનપૂર્વક લોકોને જોવા આવવા માટે આપ અમારી ચેનલના આહવાન કરશો?
યસ, ચોક ચોક્કસ સાહેબ. લોકો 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 દરેકે દરેક એક્ટ પછી એટલી બધી તાળીઓ કલાકારોને આપે છે કે કલાકારો ગદગદ થઈ જાય છે.
શહેરની જનતાને શું કહેશો?
શહેરની જનતાને એવું છે કે તમે સુરતની જનતા એક કલાપ્રેમી જનતા કહેવાય છે, વર્ષોથી આવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે.
અને જીવંત રાખે છે. આ વખતે અમે કંઈક નવી વસ્તુ લઈને આવ્યા છે, તો ચોક્કસપણે આવો અને આનો લાભ લો. બસ.
કેટલા વાગ્યા, કેટલા શો અને કઈ જગ્યા ઉપર છે?
અમારા સોમથી સોમથી શુક્ર રોજ બે શો હોય છે, સાંજે સાડા છ અને સાડા નવ કલાકે. શનિ રવિ વધારાનો એક શો હોય છે બપોરે સાડા ત્રણ કલાકે. વીઆર મોલની સામે ડુમસ રોડ પર અમે સર્કસ લઈને આવ્યા છે. હજુ અમારો મુકામ અહીંયા વીસથી પચીસ દિવસનો છે.